નમસ્કાર મિત્રો, ચલો જણાવીએ આજે શાકભાજીના ભાવ તમને. તારીખ તેર અગિયાર પચીસ, એક વાગ્યાના સમય. ચોળી એકસો વીસ, એકસો વીસ રૂપિયા ચોળી ભાવ. સારી વીઆઈપી ચોળી એકસો વીસ રૂપિયા ભાવ, એકસો વીસ રૂપિયા ચોળી ભાવ. અને મૂળામાં જોઈએ તો દસથી પંદર આસપાસ, બાર રૂપિયા તેર રૂપિયા જેવા પછી મૂળા એવા ભાવ, બારથી પંદર આસપાસ મૂળામાં. દૂધીમાં જોઈએ પચીસ સત્યાવીસ, દૂધીમાં પચીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા, જેવી દૂધી એવો ભાવ. સારી દૂધી છે, સત્યાવીસ રૂપિયાનો ભાવ છે, જોઈ શકો છો દૂધીમાં. તુરિયામાં જોઈએ તો સાઠ રૂપિયા, પચાસ સાઠ પંચાવન. આ સારા તુરિયા છે, પંચાવન સાઠનો ભાવ છે આ તુરિયામાં. અને ફુલાવરમાં જોઈએ તો વીસ પચીસ, જેવું ફુલાવર એવું ભાવ. દેશી ફુલાવર છે, સારું ફુલાવર હોય તો પચીસ સત્યાવીસ અને મન મીડિયમ હોય તો વીસ રૂપિયાનો ભાવ, અઢાર રૂપિયાનો ભાવ. હાલ પચીસનો ભાવ છે, જોઈ શકો છો ફુલાવરમાં વીસથી પચીસ આસપાસનો ભાવ ફુલાવરમાં. મરચાંની બજારમાં જોઈએ તો પચીસ વીસ પચીસ બાવીસ મરચાંમાં ભાવ જોઈ શકો છો. સારા મરચાં વીસ બાવીસ રૂપિયા પચીસ રૂપિયા, હાલ પચીસનો ભાવ ચાલુ છે મરચાંમાં, જોઈ શકો છો. આ ખેડૂત મિત્ર છે, એમના મરચાં સારા મરચાં છે, પચીસ રૂપિયાનો ભાવ છે. જુઓ મરચાંમાં પચીસ રૂપિયાના બજાર, સારા મરચાં. બટાકા સારા બટાકા છે, વીસ રૂપિયાનો ભાવ છે. જો બટાકામાં વીસ રૂપિયાનો ભાવ છે, અઢાર વીસ બટાકામાં સારા બટાકા અઢાર વીસ. તુવેર પાંત્રીસ ચાલીસ આસપાસનો ભાવ છે તુવેરમાં, પાંત્રીસ ચાલીસ તુવેર.
તકલીફ એક નંબર છે, બધી આવી જ છે.
દખણી જો સારી સારી દખણી સાઠ પાસઠ રૂપિયાનો ભાવ છે દખણી રીંગણમાં. હાલ સાઠ રૂપિયાનો ભાવ ચાલુ છે. સારી રીંગણ દખણી છે, એક નંબર દખણીમાં સારો ભાવ છે. દખણી રીંગણ સાઠ રૂપિયા, પંચાવન સાઠ પાસઠ. ગાજરમાં જોઈએ તો પચીસ, ગાજરમાં પચીસ રૂપિયાનો ભાવ છે ગાજરમાં. વટાણામાં જોઈએ તો સિત્તેર એંસી નેવું સો, પછી જેવો માલ એવો ભાવ. વટાણામાં સિત્તેરથી સો આસપાસ, જેવો માલ એવો ભાવ. ધાણામાં જોઈએ તો ચાલીસ રૂપિયાનો ભાવ છે, ધાણામાં ચાલીસ રૂપિયાનો ભાવ.
જી ફોરમાં જોઈએ તો પચાસ રૂપિયા, ચાલીસ પચાસ જી ફોર મરચાં. શિમલામાં જોઈએ તો પચાસ રૂપિયાનો ભાવ શિમલા મરચાં. આ સક્રિયામાં જોઈએ તો પચીસ ત્રીસ સક્કરિયામાં, લોકલ સક્કરિયા પચીસ ત્રીસનો ભાવ છે. દેશી રીંગણમાં જોઈએ તો સાઠ પાસઠ રૂપિયાનો ભાવ છે. દેશી રીંગણમાં સાઠ પાસઠ રૂપિયાનો સારા રીંગણ, સાઠથી પાસઠ દેશી રીંગણમાં. બીટમાં જોઈએ તો વીસ પચીસ રૂપિયા,
ખાલી કન્ફર્મ કર ને કે નંબર નાખી દે.
વીસ પચીસ રૂપિયા બીટમાં.
જે બી હોલસેલ ભાવ ને જે આઈટમ જોઈતી હોય ને.
કાચા પપૈયામાં જોઈએ તો દસ રૂપિયાનો ભાવ છે. કાચા પપૈયામાં દસ રૂપિયાનો ભાવ. લાલ અને પીળા શિમલા મરચાં બસો આસપાસનો ભાવ. લાલ શિમલા છે, પીળા શિમલા બસો રૂપિયાનો ભાવ.